આજે આપણે પ્રસિદ્ધ કવિ પદ્મશ્રી દુલાભાઈ કાગ બાપુની પ્રસિદ્ધ રચનામાંથી એક પંક્તિ આપણે દુહા સ્વરૂપે સાંભળીએ અને તેનો અર્થ પણ જાણીએ. આશરે તારે ઈંડા ઉછેર્યા ને ફળ ખાધા રસવારા, પણ રે મરવા ટાણે સાથ છોડી દે એ મોઢા મેસવારા, અરે રે ઈ મોઢા મેસવારા. આ દુહાનો અર્થ ટૂંકમાં સમજીએ તો જંગલમાં જ્યારે દવ લાગે, વનરાજી સરગવા લાગે, ઝાડવા સરગવા માંડે છે, ત્યાર વૃક્ષ વિનંતી કરે છે, અરે ઓ પક્ષી, આ pankhovala paxi, તમે ઉડી જાઓ. પણ આ પક્ષીઓ ઉડતા જ નથી અને કહે છે, તારે આશરે જ અમે ઈંડા ઉછેર્યા અને મીઠા ફળ પણ ખાધા, અને એટલે હવે દુઃખમાં સાથ નહીં છોડીએ.